મારું નામ શિવાભાઈ ચૌહાણ. દયાળ ગામની અંદર, મહુવા તાલુકાનું દયાળ ગામની અંદર રત્નેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. ગુફાની અંદર પાંડવો દ્વારા સ્થાપિત શિવલિંગ આવેલી છે, જ્યાં એ શિવલિંગને સમુદ્ર રત્નાકર દેવ દિવસમાં બે વખત જળાભિષેક કરી જાતે કરે છે. અમરનાથની ગુફામાં જેમ પારેવાની જોડી, કબૂતરોની જોડી જોવા મળે છે, એમ રત્નેશ્વરની ગુફાની અંદર પણ કબૂતરની જોડી જોવા મળે છે. રત્નેશ્વર છે એ ઘણા સમયથી ઘણા દૂર દૂરના લોકો અહીંયા દર્શન કરવા માટે પધારે છે અને એક પૌરાણિક સ્થળ છે. સાથે સાથે એટલું સારું વાતાવરણ કે તમને ત્યાં બેસવું ગમે, દર્શન કરવા ગમે. અહીંયા દર વર્ષે ભગવાન ભોળિયાનાથની કથા, શિવપુરાણ કે રામાયણ એવા સપ્તાહનું પણ આયોજન થાય છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ તારીખ ત્રેવીસ આઠ બે હજાર ચોવીસના દિવસે શિવપુરાણ, મહાશિવપુરાણ કથાનું આયોજન કર્યું છે. તેમના વક્તા રવિરામ બાપુ રાભડાવાળા પોતાની સંગીતમય શૈલીમાં રસપાન કરાવશે. રત્નેશ્વર મહાદેવ જવા માટે મહુવાથી એકદમ નજીક થાય છે, ભાવનગરથી પણ રસ્તાઓ સારા છે. પણ દર્શન કરવા માટે પાણીનો સમય જોવો પડે છે, સમુદ્રના ભરતીનો સમય. ઓટ હોય ત્યારે આપણે એના દર્શન કરી શકીએ, પણ જ્યારે દરિયો ભીરો હોય ત્યારે ફુવારા બહુ જોરદાર થાય છે.